બંને વેવાયો બોલ્યા, તો ચાલો આપણે સાથે બેસીને ભોજન લઈએ.
હવે પહેલા તમારા પુત્રની ઓળખાણ કરાવો.
અરે રાજા પઢિયાર, લાલસા લક્ષ્મી ને સગુણા ત્રણ દીકરીઓ છે, કુંવર એક પણ નથી.
અરે આ વાંજિયાના ઘરનો પઢિયાર જમતો નથી અને પઢિયાર કહે તમે સાંભળો. આજે દીકરીઓ એ વળતાને ઓછું લાગે.
રાજગાદી સંભાળા, નકર એક દિવસના સમયે આ રાજગાદીને મણ મણના તાળા દેવામાં આવશે.
અરે વીરા પ્રધાન, અત્યારે રાજાને બોલાવવાનું કારણ?
અરે મહારાજા બોલાવે.
અરે સ્વામિનારાયણ, આપણી દીકરી સગુણાના ચાર મંગળે વર્તાવ્યા તો તમારા મુખ કેમ ઉદાસ ભરેલ છે?
અરે સતી, આપના કહેવા મુજબ દીકરી સગુણાના ચાર મંગળિયા વર્તાવ્યા. હવે મને ખુશીથી વનમાં જવાની રજા આપો.
અરે સ્વામિનારાયણ, વનમાં તો તમને હું નહીં જવા દઉં.
અરે સતી, એવી અસર ન કરો અને મને ખુશીથી વનમાં જવાની રજા આપો.
અરે સ્વામિનારાયણ, તમારે વનમાં જવું તો મારે કઈ ના નથી, પણ માથા કેરો મુગટ અને હૈયા કેરો હાર સોંપતા હતા.
ભલે સતી. એ આજે માતાનો તમારે આ માતા કેરા મુકટને હૈયા કેરો હાર તમને શું પૂછું? આ માતા કેરા મુકટને ગાદી પધરાવી સેવા કરજો, રાતનું ધ્યાન રાખજો, રાતની રહી દુઃખ ન થાય તેનું પણ ધ્યાન રાખજો.
ભલે સ્વામિનારાયણ.
હે આજે શિરોહી
આજે શિરોહી તલવાર રાયે અમને સોંપી.
એ તો રોડા ભૂષણ ગગનારા શિરોહી તલવાર તમને
સોંપી દીધા પોકરણ ગઢના રાજ, શિરોમણી તલવાર રાયે અમને સોંપી.
અરે પ્રધાનજી, સિરોહી તલવાર તમને સોંપું છું, રાતનું ધ્યાન રાખજો, રાતની રહી દુઃખ ન થાય તેનું પણ ધ્યાન રાખજો.
જી મહારાજ.